આપણે ગતિકીના અભ્યાસ માટેના સિદ્ધાંતમાં આહેરનીય સમીકરણ પહોંચેલા, બરોબર? હવે દેખાણી? ચાલો, રાસાયણિક ગતિકીના અભ્યાસ માટેની માહિતી. ચાલો જો, હવે રાસાયણિક ગતિકા અભ્યાસ માટે બે પ્રકાર સિદ્ધાંતના જરૂરી છે. એક છે અથડામણનો સિદ્ધાંત અને એક છે સંક્રાંતિ અવસ્થા અથવા સક્રિયકૃત સંકીર્ણનું નિર્માણ. આ બે અવસ્થાઓ આપણે જોવાની છે. એમાં પહેલું છે અથડામણનો સિદ્ધાંત. હવે જો કોઈ બી અથડામણ છે, બરોબર છે, કોઈ બી નવો અણુ બને છે, એના માટે તમારે શું કરવું પડે? કોઈ અણુ છે એ અને બી, આ બે વચ્ચે જ્યારે અથડામણ થાય, આ અથડામણ થઈને એમનાથી કોઈ પ્રોડક્ટ બને, ઓકે, જે બી કોઈ પ્રોડક્ટ અહીંયાથી તમને મળે છે એ અથડામણના સિદ્ધાંત, એના માટે એક રેશિયો આપ્યો છે જેને કહેવાય છે રેટ અથવા દર is equal to Z A B. Z એટલે શું થશે? અથડામણ આવૃત્તિ. ઝેડ એ બી કયા અણુઓની? સર એ અને બી વચ્ચેની અથડામણ આવૃત્તિ. અને ઈ એ છે E raise to minus E A by R T. E છે એ છે સક્રિયકરણ ઉર્જા. જ્યારે અણુઓની અથડામણ થાય ત્યારે આ અથડામણ સમયે કોઈ પ્રોડક્ટ બનતી હોય ત્યારે એમાં સક્રિયકરણ ઉર્જા જે વપરાય, આ સક્રિયકરણ ઉર્જા છે. અને એને બીજી રીતે લખી શકાય કે rate is equal to P into Z into A B, અને પી છે એ છે સંભાવના અવયવ અથવા અવકાશી અવયવ. જો અથડામણ આવૃત્તિ એટલે શું? કે પ્રક્રિયા મિશ્રણના એકમ કદ દીઠ એકમ સમયમાં થતા અથડામણોની સંખ્યાને ધ્યાન આપજો. એક પાત્ર લ્યો છો તમે, આ પાત્રની અંદર કોઈ ગોળાઓ, આ યલો અણુઓ છે, રેડી, આ ગ્રીન છે, ઓકે, યલો છે, ગ્રીન છે, આ રીતના અણુઓ આપેલા છે, ઓકે. ચાલો, હવે આ અણુઓની જ્યારે અથડામણ થાય, ધ્યાન આપજો, જ્યારે શું થાય અથડામણ, ત્યારે પ્રક્રિયા મિશ્રણમાં એકમ દીઠ એકમ સમયમાં, એટલે એક સમયમાં જ્યારે અણુઓ અથડાય એ જેટલી અથડામણની સંખ્યા બને એ અથડામણની સંખ્યાને કહેવાય એની અથડામણ આવૃત્તિ. શું કહેવાશે? અથડામણ આવૃત્તિ. પછી છે દહેલીજ ઉર્જા. ધ્યાન આપજો, એક એક ઉર્જા ખાસ. ફળદાયક અથડામણ અનુભવવા માટે પ્રક્રિયકો પાસે જે ન્યૂનતમ ઉર્જા હોય બરોબર છે? કોઈ અણુ છે એ બે વચ્ચે અહીંયા અથડામણ થાય છે, આ અણુઓ વચ્ચે અથડામણ થાય છે, દાખલા તરીકે આ બે અણુઓ વચ્ચે અથડામણ થાય છે, તો આ અણુઓ વચ્ચે જે ફળદાયક ફળદાયક અથડામણ કોને કહેવાય? કે જેમાંથી હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટ મળતી હોય. અથડામણ તો બધાય થાય, એવું જરૂરી નથી કે બધાયમાંથી ફળદાયક તમને પ્રોડક્ટ મળે છે. અહીંયા ચોખ્ખું એ લોકો કહે છે કે જે અથડામણ થાય અને એમાંથી ફળદાયક અથડામણ થાય. ફળદાયક અથડામણ એનો મિનિંગ શું થાય? કે એમાંથી કમ્પલસરી પ્રોડક્ટ બનતી હોય ત્યારે એમાં જે ઓછામાં ઓછી ઉર્જાની જરૂર પડે એને દહેલીજ ઉર્જા કહેવાય. પછી છે સક્રિયકરણ ઉર્જા. રાસાયણિક પ્રક્રિયા અનુભવવા માટે પ્રક્રિયકો પાસે તેની સરેરાશ ગતિ ઉર્જા કરતા જે વધારાની ઉર્જા જોઈએ તેને એની સક્રિયકરણ ઉર્જા કહેવાય છે. એક આ ટેગલાઇન ખાસ યાદ રાખજો, એક્ટિવેશન એનર્જી એટલે કે સક્રિયકરણ ઉર્જા is equal to threshold ઉર્જા માઇનસ એવરેજ કાઇનેટિક ઉર્જા. બરોબર? સરેરાશ ગતિક ઉર્જા અને થ્રેશોલ્ડ ઉર્જા. થ્રેશોલ્ડ ઉર્જા છે એ જ એની દહેલીજ ઉર્જા, ભૂલ ના થાય. થ્રેશોલ્ડ ઉર્જા એ જ એની દહેલીજ ઉર્જા, એટલે આનો દાખલો આવી શકે. પ્રક્રિયા થવા માટેની શરતો. અથડામણ થવા માટે પહેલી વસ્તુ, પ્રક્રિયકો વચ્ચે સંઘાત છે એ થવો જ જોઈએ. કોઈ બી પ્રોડક્ટ બનવા માટે પ્રક્રિયકો વચ્ચે સંઘાત થવો જ જોઈએ અને જે સંઘાત થાય છે એ યોગ્ય દિશામાં થવો જોઈએ. કેમાં થવો જોઈએ? યોગ્ય દિશામાં. અને પ્રક્રિયકો અમુક ન્યૂનતમ ગતિજ ઉર્જા ધરાવતા હોવા જોઈએ, જેને આપણે દહેલીજ ઉર્જા તરીકે, કારણ કે જો અમુક ચોખ્ખા પ્રકારમાં એની પાસે ન્યૂનતમ ઉર્જા હશે તો જ ફળદાયક અથડામણ થાય, જો તો જ ફળદાયક અથડામણ થાય તો જ એની અંદરથી પ્રોડક્ટ બને. ચાલો, હવે જો આ રીતના તમને સંક્રાંતિ આપી છે, આ બહુ મસ્ત ગ્રાફ છે, હું તમને અહીંયા સમજાવું. ચાલો જો અહીંયા, ઓકે, દેખાય છે બધાને? ઓકે, ચાલો હવે જો કોઈ બી પ્રક્રિયક થાય, પ્રક્રિયકના અણુઓ નજીક આવે ત્યારે સ્થિતિજ ઉર્જા વધે અને ગતિજ ઉર્જા ઘટે. સમજો, સ્થિતિજ ઉર્જા એટલે શું થશે કે અણુઓ એકબીજા પાસે આવે છે એટલે હવે એની ગતિ ઓછી થઈ ગઈ, ગતિ ઓછી થઈ ગઈ એટલે ગતિજ ઉર્જા કેવી થઈ જાય? ઘટે. અને સ્થિતિજ ઉર્જા એટલે કે જ્યારે સ્થિત થશે વધશે. સક્રિયકૃત સંકીર્ણ બને. જો અહીંયા ધ્યાન આપો, અહીંયા તમારી પાસે પ્રોડક્ટ છે એ અને બી. એક કામ કરું, આમાં નહીં, તમને અલગ ગ્રાફ દઈને જ સમજાવું. જો અહીંયા જો, ચાલો આ બાજુ છે સ્થિતિજ ઉર્જા, દેખાય છે ને બધાને? ચાલો હવે અહીંથી પ્રક્રિયકો શરૂઆત થઈ છે. પ્રક્રિયકો ઝીરો નથી, કાંઈક છે એટલે આપણે ઝીરોથી નહીં ચાલુ કરીએ. A two plus B two છે, રેડી? આ પ્રક્રિયા ધીરે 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 ઉપર જાય છે. આ ધીરે ધીરે ઉપર ગઈ, એક પોઈન્ટ આવ્યો ત્યાં પ્રક્રિયા ઊભી રહી અને પછી અહીંયા નીચે આવી ગઈ.
ચાલો, આ જે પોઈન્ટ બને ત્યારે અહીંયા સખત પ્રમાણમાં અથડામણ થતી હોય, ધ્યાન આપજો. આ કારણ કે એ અને એ ટુ ને બી ટુ બે છે એટલે આપણે અહીંયા ત્રુટક રેખા દોરશું. આ જે વસ્તુ બને ને આને કહેવાય સક્રિયકૃત સંકીર્ણ. શું કહેવાય? સક્રિયકૃત સંકીર્ણ. આ પોઈન્ટ ઉપર હવે શું થાય કે અહીંથી અહીંયા પહોંચવા માટે જે ઉર્જાની જરૂર પડી હોય, બરાબર છે, સક્રિયકૃત સંકીર્ણ બનવા માટે જે ઉર્જાની જરૂર પડી હોય દીકરા, એ ઉર્જાને કહેવાય સક્રિયકરણ ઉર્જા. મારા શબ્દો ઉપર ફરીથી યાદ રાખજો, સક્રિયકૃત સંકીર્ણ, આને સક્રિયકૃત સંકીર્ણ કહેવાય. સક્રિયકૃત સંકીર્ણ બનવા માટે જે ઉર્જાની જરૂર પડી હોય એને સક્રિયકરણ ઉર્જા કહેવાય છે. ચાલો રેડી. હવે હું કરું કે હવે હું એક ઉદ્દીપક રાખું છું. હું રાખું છું ઉદ્દીપક. હવે ઉદ્દીપક રાખું ત્યારે આ જો આ ઈએ ડેસ્ક મળે, આને ઈએ કહેવાય અને આને ઈએ ડેસ્ક કહેવાય. ઓકે, આ ઈએ છે અને આ ઈએ ડેસ્ક છે. ઓકે, અહીંયા ધ્યાન આપજો, જે મહત્તમ સ્થિતિજ ઉર્જા ધરાવે છે, નિર્બળ બંધ ધરાવે અને અલ્પજીવી અણુ બને. ખાસ અહીંયા ધ્યાન આપજો, નિપજના અણુઓ દૂર જતા સ્થિતિજ ઉર્જા ઘટે અને નિપજની સ્થિતિજ ઉર્જા એટલે કે ગતિજ ઉર્જામાં શું થાય? વધારો થાય. હવે અહીંયા એક જોરદાર પ્રક્રિયા છે. અહીંયા જો, અહીંયા શું હતું કે ઈએ ડેસ્ક દેખાય ને તમને, ઈએ ડેસ્ક, હે, આ ઈએ ડેસ્ક એટલે શું થાય ખબર? કે અહીંયા ઉદ્દીપક તમે રાખ્યો છે. અહીંયા શું રાખ્યું છે? ઉદ્દીપક રાખ્યું છે. અને અહીંયા ઈએ છે ત્યાં ઉદ્દીપક નથી. ફરીથી યાદ રાખજો, ઈએ છે ત્યાં ઉદ્દીપક નથી ને ઈએ ડેશ છે ત્યાં છે. અહીંથી ચોખ્ખો હિસાબ શું નીકળે ખબર છે? જેમ સક્રિયકરણ ઉર્જા ઓછી, એટલે શું થાય કે તમે ધીરે ધીરે અહીંથી અહીંયા ઉપર આવ્યા, જેટલો સ્થિતિજ ઉર્જાનો ગ્રાફ મોટો થાય, ધ્યાન આપજો, જેટલો સ્થિતિજ ઉર્જાનો ગ્રાફ મોટો થાય એમ આ પ્રોડક્ટ છે એટલી મોડી મળશે, અને પ્રોડક્ટ જેમ મોડી મળશે એમ આપણો ટાઈમ વધારે ખર્ચાશે, આર્થિક રીતે નબળી પડશે. એટલે તમારે શું ધ્યાન રાખવાનું કે હંમેશા સ્થિતિજ ઉર્જા જે છે એ ધ્યાન આપજો, સ્થિતિજ ઉર્જાનું મૂલ્ય છે એના આધારે સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય, એટલે કે આ જે ગ્રાફ છે એ કેવો હોવો જોઈએ? નાનો હોવો જોઈએ. કારણ કે જેટલું સક્રિયકૃત સંકીર્ણ બનવામાં વધારે વાર લાગશે એટલી પ્રોડક્ટ ટુ એ બી બનવામાં વધારે વાર લાગશે. સમજ પડે? કારણ કે સક્રિયકૃત સંકીર્ણ જેવું બની જાય ને એટલે ઝડપથી ટુ એ બી બની જાય, પણ જો સક્રિયકરણ ઉર્જામાં જ વાર લાગી તો લોચો પડશે. એટલે અહીં યાદ રાખો, ન્યૂનતમ સ્થિતિજ ઉર્જા જો વધારે હોય પ્રક્રિયકોની સ્થિતિજ ઉર્જા કરતા, તો તમારે સમજવાનું કે આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે.
અને જો ઉષ્મા શોષક હોય તો ડેલ્ટા એચ નું મૂલ્ય ઓલવેઝ પોઝિટિવ હોય. કેવું હોય? પોઝિટિવ. એટલે ઈએ ડેશ કરતા ઈએ કેવો હોય? મોટો હોય. એટલે આ પ્રક્રિયા ઉર્જા કેવી હોય? મેળવતી હોય. હવે ન્યૂનતમ સ્થિતિજ ઉર્જાની જગ્યાએ એક પ્રક્રિયકની સ્થિતિજ ઉર્જા જો વધારે હોય તો સમજવાનું કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે અને અહીંયા ડેલ્ટા એચ નું મૂલ્ય કેવું છે? માઇનસ છે. બરોબર છે? ચાલો નેક્સ્ટ. હવે જો આ સૂત્ર આવી ગયું છે આહેરનિયસ સમીકરણ. આહેરનિયસ સમીકરણ એક છે K is equal to A raise to E minus E A by R T. બરોબર છે? હવે આ આ તો ખબર છે ને તમને, આ કે હોય, બરોબર છે, A raise to minus E A by R T હોય ને, તો આને તમારે પેલું એલ એન આપવું પડે. એલ એન આપો એટલે આ એલ એન કે બને, આ એલ એન એ બને, અને આ ઈ છે એને એલ એન આપો એટલે આમ આર ટી છે એ નીચે આવી જાય. સમજ પડે? ઈ એનું ઈ એ માઇનસ આર ટી કરો એટલે એલ એન એલ એન પેલું થશે. અને આને હજી તમે ફેરવો તો આને તમારે લોગમાં ફેરવવું હોય તો અહીંયા બે પોઈન્ટ ત્રણસો ત્રણ લખવા પડે. ઓકે, એલ એન નેચરલ લોગને સાદા લોગમાં ફેરવો બે સ્ટેજમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ, એટલે એક સૂત્ર બને log K is equal to log A minus E A upon બે પોઈન્ટ ત્રણસો ત્રણ આરટી. એના ગ્રાફ ખાસ યાદ રાખવા, કારણ કે હમણાં બોર્ડની પરીક્ષા ગઈ ને એમાં આનો ક્વેશ્ચન હતો, સેમ ક્વેશ્ચન આવડો આ લોગ કે વિરુદ્ધ, સોરી એલ એન કે વિરુદ્ધ વન અપોન ટી નો સ્લોપ કેટલો થાય? Minus E A by R. આ બોર્ડની પરીક્ષા ગઈ ને આ વખતે તમે જોયું બોર્ડનું પેપર જોયું? અરે ભાઈ, એટલું ઇઝી પેપર બોર્ડનું કાઢેલું અને એટલું નાનું પેપર હતું ને, સમજો આવી આવો પ્રશ્ન હતો. જો નાઇટ્રોબેન્ઝિનમાંથી ક્લોરોબેન્ઝિન, વિચાર કરો, નાઇટ્રોબેન્ઝિનમાંથી ક્લોરોબેન્ઝિન, ત્રણ માર્ક્સનો પ્રશ્ન આ. ખાલી શું થાય? નાઇટ્રોબેન્ઝિનનું એનિલિન બનાવવાનું, એનિલિનનું ડાયઝોટાઇઝેશન ને એનું સેન્ડમેર પ્રક્રિયા, પૂરું. ત્રણ સ્ટેપમાં પૂરું થઈ જાય અને ત્રણ માર્ક્સનો પ્રશ્ન. બહુ સહેલું પેપર હતું. હવે જો આહેરનીય સમીકરણ છે લોગ કે ટુ ના છેદમાં K one upon is equal to E A by બે પોઈન્ટ ત્રણસો ત્રણ આર કૌંસમાં one upon T one minus one upon T two. હવે જો તાપમાન ગુણાંક કે મોટા ભાગના પ્રક્રિયાનો વેગ દસ કેલ્વિન તાપમાનના વધારા સાથે લગભગ બમણા થઈ જાય, કારણ કે તાપમાન વધતા દહેલીજ ઉર્જા કે તેના કરતા વધારે ગતિજ ઉર્જા ધરાવતા અણુઓની સંખ્યામાં શું થાય? વધારો થાય. અહીંયા જો આ ગ્રાફ જો, અહીંયા હું સમજાવું તમને. અહીંયા આ રીતના હું ગ્રાફ દોરું છું. આ છે આણ્વીય અંશ. શું છે?
આણ્વીય અંશ. આણ્વીય અંશ એટલે આ રીતના લખાય, જો એન એ ઈ ના છેદમાં N A T. N A E N E ના છેદમાં એન ટી એટલે શું થાય ખબર? કે વિદ્યુત ભાર ધરાવતા કણોની સંખ્યાના છેદમાં કુલ કણોની સંખ્યા. આપણે મોલ અંશનું સૂત્ર શું થાય? ઘટકના મોલના છેદમાં કુલ મોલ. તો અહીંયા અણુઓ એટલે કે વિદ્યુત ભાર ધરાવતા અથવા ભાર ધરાવતા અણુઓની સંખ્યામાં છેદમાં કુલ અણુની સંખ્યા, એટલે કે એને કહેવાય આણ્વીય અંશ. વિરુદ્ધ ગતિજ ઉર્જાનો ગ્રાફ, વિરુદ્ધ ગતિજ ઉર્જા. ચાલો, શું છે? શરૂઆતનું ટી વન તાપમાને આ ગ્રાફ. ઓકે, ટી વન તાપમાન. હવે હું ટી વન તાપમાને કરું ને ટી ટુ તાપમાનમાં દસ કેલ્વિનનો વધારો કરું, એટલે દાખલા તરીકે મેં અહીંયા ત્રણસો આપ્યું હોય, ટી વન ત્રણસો આપ્યું હોય, તો મારે ટી ટુ કેટલું કરવાનું? ત્રણસો ને દસ કેલ્વિન. દસ કેલ્વિનમાં વધારો કરો, એટલે જેવો દસ કેલ્વિનનો વધારો કરો એટલે અહીંયા જે આણ્વીય અંશ, આ જો આ જો એક મિનિટ, ચલો આ ગ્રીન લાઈન જો એટી ટુ છે. ઓકે, હવે હું કરું કે અહીંયા જુઓ, અત્યારે આ ટી વન જુઓ આટલું છે, આટલો એનો આણ્વીયનો અંશ કહેવાય ટી વન માટે. અહીંયા આણ્વીયનો અંશ જેવું ટી ટુ તાપમાન આપું છું, દસ કેલ્વિનનો વધારો કરું ત્યારે એનો આણ્વીય અંશ એના કરતા બમણો થઈ ગયો. જુઓ, એટલે તમારે સમજવાનું કે જ્યારે દસ કેલ્વિન તાપમાનનો વધારો કરવામાં આવે ત્યારે એની ગતિજ ઉર્જા અને આણ્વીય આણ્વીય અંશમાં દસ ગણો વધારો થાય છે. એટલે સોરી, દસ ગણો નહીં પરંતુ બે ગણો વધારે થાય છે દસ કેલ્વિન તાપમાનના વધારે. જો આથી ત્રણસો આઠ કેલ્વિન તાપમાનને વેગ અચળાંક અને બસો આઠ કે બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાનના વેગ અચળાંકનો ગુણોત્તર તાપમાન ગુણોત્તર ગુણાંક કહેવાય છે. જો મોટા ભાગની પ્રક્રિયાઓ માટે તાપમાન ગુણાંકનું મૂલ્ય બે થી ત્રણની વચ્ચે જ હોય છે. જો કોઈ પ્રક્રિયા માટે તાપમાન ગુણાંકનું મૂલ્ય બે હોય તો તાપમાન ડેલ્ટા ટી નો વધારો કરતા તે વેગ બે ગણો વધે, બમણો થાય ને. ચાલો, હવે જો પ્રક્રિયાની કાર્ય પ્રણાલી છે. ચાલો જો બે પ્રથમ ક્રમની પ્રક્રિયાના તબક્કા ધરાવતી, જો આ પ્રકારની પ્રક્રિયા બે તબક્કામાં પરિણમે જેમાં બંને તબક્કા પ્રથમ ક્રમના હોય. આર થી આઈ અને આઈ થી પી, કે વન અને કે ટુ બે કયા છે? પ્રથમ ક્રમની પ્રક્રિયાના જ છે. પછી છે ધીમો તબક્કો. જો કોઈ પ્રક્રિયા એક કરતા વધારે તબક્કામાં થતી હોય તો એનો સૌથી ધીમો તબક્કો વેગ નિર્ણાયક તબક્કો હોય છે. આપણે આગળ ભણી જ ગયા છે કે ધીમો તબક્કો હંમેશા કેવો હોય છે? વેગ નિર્ણાયક તબક્કો હોય છે. હવે જો સીએલઓ માઇનસ સીએલઓ માઇનસમાંથી સીએલઓ ટુ માઇનસ ને સીએલ માઇનસ, that's why વેગ ધીમો તબક્કો એટલે વેગ નિર્ણાયક તબક્કો. ઝડપી તબક્કો હોય એ વેગ નક્કી કરી શકે નહીં, પ્રક્રિયાનો વેગ નક્કી ન થાય.
ઓકે, ચાલો, પ્રક્રિયા કે જેને માટે સ્થાયી અવસ્થા અભિધારણા વાજબી છે. સ્થાયી અવસ્થા અભિધારણામાં એમ ધારવામાં આવે છે કે મધ્યવર્તી સંયોજન એવી રીતે પ્રક્રિયા કરે છે કે શરૂઆતના ટૂંકા સમયે, જેને આપણે પ્રેરણાના સમય કહીએ છીએ, તેની સાંદ્રતા શૂન્યથી સહેજ ઊંચા મૂલ્ય જેટલી વધે છે અને તે પ્રક્રિયાના સમયગાળા દરમિયાન લગભગ કેવી રહે છે? અચળ રહે છે. આ ક્રિયા કરે તેવા મધ્યવર્તી સંયોજનના સાંદ્રતામાં ફેરફાર શૂન્ય થાય છે. બરોબર, આ યાદ નથી રાખવાનું, ખાલી હું તમને વાંચી જાઉં છું. ઓકે, આ અભિધારણાથી સંકીર્ણ અથવા જટિલ પ્રક્રિયાના વેગને લગતા સમીકરણ ઉપજાવી શકાય. ચાલો, હવે એક રિએક્શન જોવો. અહીંયા અહીંયા તમારી પાસે છે ortho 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 hydroxo amino ethyl benzoate. એની ઓએચ સાથે પ્રક્રિયા કરો, શું થાય છે સર? આની અંદરથી અહીંથી એચ પ્લસ અને અહીંથી ઓએચ માઇનસ, શું છૂટું પડ્યું? H two. આના ઉપર કયો ચાર્જ આવ્યો? માઇનસ ચાર્જ આવ્યો. ચલો, નેક્સ્ટ એને માઇનસ ચાર્જને લઈને અહીંયા આવો. હવે અહીંયા કે વન અને કે ટુ રહે છે. કે વન અને કે ટુ રહે છે એનો મિનિંગ આ પ્રક્રિયા પ્રતિવર્તી છે. યસ, ચાલો સર, આટલી અમને ખબર પડી કે આ પ્રક્રિયા પ્રતિવર્તી છે. ઓકે, પ્રતિવર્તી પ્રક્રિયા છે. હવે શું થાય કે સર કે થ્રીમાં શું થાય છે કે અહીંથી જોવો, ધ્યાન આપજો, O C two H five આખો કમ્પાઉન્ડ દૂર થાય, માઇનસ ચાર્જ, અને આ પોઈન્ટ જે જોઈન્ટ થઈ જાય. ઓકે, એટલે આ પ્રક્રિયામાં એટલે કે થ્રીનું મૂલ્ય કે વન અને કે ટુ કરતા નીચું હશે, ઓબ્વિયસલી નીચું હશે. આથી મધ્યવર્તી સંયોજનની સંતુલન અને સાંદ્રતા એટલે કે એક નીચે મુજબ લખી શકાય. ચાલો, I K one ester OH minus, આ એસ્ટર થશે, આ કમ્પાઉન્ડ એસ્ટર થશે ને, ઓએચ માઇનસના છેદમાં કે ટુ. કે ટુ એટલે રિટર્ન આવે એ, એટલે પ્રક્રિયાનો વેગ K three I is equal to K three into K વનના છેદમાં કે ટુ અને એસ્ટર અને ઓએચ માઇનસ, અને આખા મૂલ્યને કહી દીધું એ લોકોએ કે ઝીરો, જેને એસ્ટર અને ઓએચ માઇનસ. એટલે આના માટે તમારે એક વસ્તુ આ યાદ રાખવી હોય તો આના માટે સંતુલન ચેપ્ટર યાદ હોવું જોઈએ. સંતુલનમાં આપણે કે વન કે ટુ વાળા દાખલા જોયેલા, બરોબર છે? એનું સૂત્ર બી હતું નિશાના છેદમાં પસા, બરોબર છે? નિશાના છેદમાં પસા. ચાલો, સમાંતર પ્રક્રિયાઓ છે. જો આ પ્રક્રિયાઓ આપણે જોઈ ગયા છે, પેલી માઇનસ વાળી, બરોબર છે? એટલે આ સેમ પ્રક્રિયાઓ આપણે જોઈ ગયા છે પ્રક્રિયા વેગનો દર માટેની. ચાલો જો તો પેલો ક્વેશ્ચન શું આવશે જવાબ? જો N two plus three H two it's give two N H three, બરોબર? ચાલો, માઇનસ ડી એન ટુ ના છેદમાં ડીટી Minus one by three D H ટુના છેદમાં ડીટી અને is equal to plus one by two D N H થ્રીના છેદમાં ડીટી. કોનો ઉત્પન્ન થવાનો દર માંગ્યો છે? એમોનિયાનો માંગ્યો છે, એટલે આ બેને સામેની તરફ જવા દો, એટલે માઇનસ ટુ ના થ્રી ડી એચ ટુ ના છેદમાં D T is equal to D N H થ્રીના છેદમાં D T. That's why minus two by three D, answer B. બીજામાં શું આવશે? બીજામાં હે બી કે સી? ચાલો, અને કે ટુ આપેલો છે આપણને, માઇનસ ડીબી છેદમાં D T K two A B five. ચાલો, બી માટે તો એકના છેદમાં ચાર રાખવું પડશે ને, માઇનસ નહીં પ્લસ રહેશે નહીં. ચાલો હવે કરો તો હું હે શું? હા હા હા, ચોપડીમાં ઓલામાં આપ્યો છે આન્સર એ થશે ને, પેલું આ બેને સરખાવાના રહીએ ને આપણે. K one A B five, એનો મિનિંગ અહીંયા ફોર રહીએ, A B five, K two અહીં બાકી રહી ગયું, બરોબર? ફોર સામેની તરફ જાય ને, K two is equal to four K one, આમ રેડી. ત્રીજો જાતે કરજો, થશે એવો છે. પછી આ જોવો તો એચ ટુ ઓ ટુના વિઘટનથી ઓ ટુનો ઓ ટુ ઉત્પન્ન થાય છે. જો કોઈ ચોક્કસ સમયમાં એક મિનિટમાં અડતાલીસ ગ્રામ ઓ ટુ ઉત્પન્ન થતો હોય તો પેલી વસ્તુ આની સાંદ્રતા મેળવી લ્યો. તો પાણીના ઉત્પન્ન થવાનો દર, એચ ટુ ઓ ટુનું વિભાજન થાય એટલે એચ ટુ ઓ અને ઓ ટુ બનતો હોય. રેડી? અને બે વડે ગુણી દો તો આ બે થઈ ગયા સમીકરણ સંતુલિત. હવે ઓ ટુ આટલો ઉત્પન્ન થતો હોય તો પાણીના ઉત્પન્ન થવાનો દર તમને આપ્યો છે, તો તમારે પાણીના ઉત્પન્ન થવાનો દર મેળવવાનો છે ને, એટલે one by two D H two O ટુના છેદમાં ડીટી, અને ઓ ટુની તમારે સાંદ્રતા મેળવવી પડશે હો ભાઈ.
ચાલો, બે તો અહીંયા ગુણાય. ઓટોની સાંદ્રતાને એક મિનિટ લાગે, કેટલા થાય? અડતાલીસ ભાગ્યા બત્રીસ કરો તો અહીં છેદમાં સાઠ સેકન્ડ લખી નાખજો. હે, અવાજ નથી આવતો? નથી, મિનિટમાં આપ્યો છે. હા, તો મિનિટ રહેવા દ્યો તો. હા, કેટલા મોલ આવ્યા? હરખાઈ ગણીને કહેજો, બરોબર મને. હા, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે.